મારું નામ છે ભગવાનજી કાનજી મસરૂ. અમે અહીંયા પંચેશ્વર ટાવર આગળ 15-20 વર્ષ ત્યાં રહીએ છીએ ને હાલમાં અહીંયા વરસાદ પાણી બહુ સારા થઈ ગયા અને અમારે બોરમાં પાણી બહુ આવે છે. અત્યારે પાણીની કોઈ સમસ્યા ના રહી હવે 12 મહિના દોઢ વર્ષ સુધી, કારણ કે તળાવ બધા ભરાઈ ગયા, સસોઈ ભરાઈ ગયું, ઊંડ ભરાઈ ગયું, રણજીત સાગર ભરાઈ ગયું. અમારે આ તળાવની પારે જે છે આ તળાવ એ ત્રણ ભાગમાં છે ગેપ, એ ત્રણે ભાગની ગેપનું પાણી ત્રણે ત્રણમાં ફૂલ ભરાઈ ગયા છે. એટલે આજુબાજુના જેટલા વિસ્તાર છે ને રહેણાંક અહીંયા ફૂલ, એ બધાને અહીંયા પાણી અત્યારે 5 5 5 કે 6 6 6 ફૂટમાં પાણી ઢગલો આવવા માંડ્યું છે. હા, ડંકીમાં પાણી, બોરની અંદર પાણી પુષ્કળ આવે છે.
જામનગર શહેર માટે આપણે ઊન ડેમ, સસોઈ ડેમ અને રણજીત સાગર ડેમ અને આજે ત્રણમાંથી પાણી લઈએ છીએ મુખ્યત્વે. આ બધા ડેમોમાં મુખ્યત્વે રણજીત સાગર, સસોઈમાં પાણી ઓછું હતું, એ પણ હાલે છલકાઈ ગયા છે. લગભગ 25-25 એમએલડી બધામાંથી લઈએ છીએ. બધામાં અત્યારે પૂરતા પ્રમાણમાં એક વર્ષ ચાલે એટલો જથ્થો થઈ ગયો છે. ઊન ડેમમાં પણ પાણી આવી ગયું છે, એમાં પણ એક વર્ષનો જથ્થો થઈ ગયો છે અને આજીમાં પણ પૂરતા પ્રમાણમાં જથ્થો છે. હાલે એક વર્ષ ચાલે એટલું પાણી થઈ ગયું છે. હવે પછી શહેરમાં કોઈપણ જાતની પાણી વિતરણ બાબતે તકલીફ ના પડે. જો કોઈક ઇમરજન્સી આવે તો વસ્તુ અલગ છે, બાકી એક વર્ષ માટેનો પૂરતો જથ્થો થઈ ગયો છે. તેમજ જામનગર શહેરમાં મધ્યમાં આવેલું તળાવ જે પણ ભરાવાની તૈયારીમાં છે, ટૂંક સમયમાં એ પણ ભરાઈ જશે. એટલે જમીનમાં જે પાણી ઉતરે એનું તળાવનું, એ તળાવની આજુબાજુના વિસ્તારોમાં પણ બોરના તળ સાજા થઈ જશે, જેથી શહેરના જે તળાવની નજીકમાં બોર આવેલા છે, મકાનો આવેલા છે, એ લોકોને પણ પાણીમાં કોઈ તકલીફ નહીં પડે.